મહારાષ્ટ્રનાં પિતા પુત્રનું 16 વર્ષે થયું મિલન. મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના લાસલગાંવનો સંજય એકનાથ એલેજે, ઉંમર વરસ 40, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. છતાં ક્યાંય પણ એનો અતોપતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા. તે દેશના જુદા જુદા રાજ્યો, શહેરો, ગામડાઓમાં સતત રખડતો ભટકતો રહ્યો હતો. તેણે અનેક દુઃખો વેઠી આફતોનો સામનો કર્યો. આખરે તે સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી અને એક મહિના સુધી ત્યાં રાખ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર શ્રી પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા તેને સોમનાથથી ભુજ લઈ આવ્યા હતા. અહીં પણ તે 15 દિવસનો મહેમાન બન્યો હતો. મહારાષ્ટ્ર પોલીસની મદદ લઈ નાસિક જિલ્લામાં તેના પરિવારોને શોધી કઢાયો. સમાચાર પ્રાપ્ત થતાં જ ખાનદાન પરિવારે વિડીયો કોલ કરી પોતાના પરિવારની વ્યક્તિની ખાતરી કરી ભુજ આવવા રવાના થયા. તેના બે પુત્રો સચિન અને પ્રેમસાગર, ભાઈ રાજેન્દ્ર તથા તેનો ભત્રીજો ભુજ આવી પહોંચ્યા હતા. 16 વર્ષ પછી પિતા પુત્ર અને ભાઈ ભાઈનું મિલન થતાં દરેકની આંખોમાં અશ્રુના પૂર વહ્યા હતા. તેના પરિવારજનોના જણાવ્યા મુજબ તેને પત્ની, બે પુત્રો તથા પૌત્ર પણ છે. બંને પુત્રોના લગ્ન તેની ગેરહાજરીમાં થઈ ગયા. આજે સંજય 56 વર્ષનો થઈ ચૂક્યો છે. આમ 16 વર્ષ પછી પરિવારજનોની મુશ્કેલીનો અંત આવ્યો. પરિવારજનોની ખુશી બેવડાઈ છે. માનવતાના આ કાર્યમાં આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી તેમજ પ્રવીણ ભદ્રા સહભાગી બન્યા હતા.